અંકલેશ્વર જીઆઇડીસીમાં ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યોરિટી સેમિનારનું આયોજન કરાયું હતું, જે સેમિનારમાં ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે કે cyber crime, mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ હવે સજ્જ થયું છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં એઆઈએ કોમ્યુનિટી હોલ ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ અને કિઝોટ્રી ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ એકેડમીના ઉપક્રમે સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના અધ્યક્ષતા હેઠળ યોજાયેલા સાયબર સેમિનારમાં ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતના પ્રતિનિધિઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસી તથા આજુબાજુની તમામ જીઆઈડીસી, જેમાં દહેજ જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીટા, તેના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીયલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે. તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેઇનમાં, એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે તેમાં અવેરનેસ આવે, સેન્સિટાઇઝેશન થાય, તેઓ પોતાની સાયબર સિક્યુરિટી પ્રત્યે સભાન થાય, બાળકોને મોબાઈલના ઉપયોગ તથા ઇન્ડસ્ટ્રીયલમાં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી તે બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતેનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય.
મારું નામ નૈનેશ રાદડિયા. હું એક અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રી ધરાવું છું અને આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા અને જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને જે સેમિનાર સાયબરનું કરવામાં આવ્યો છે તે બહુ જ માહિતગાર હતો અને અમે પણ અમારા ઇન્ડસ્ટ્રીની અંદર કામદારોને આનાથી વાકેફ કરશું. ખરેખર ઇન્ડસ્ટ્રી સાથે જે કંઈ બી સાયબર ક્રાઇમ ફ્રોડ થાય છે એના માટે આ માહિતી બહુ જ જરૂરી હતી અને પૂરી માહિતી મળતા અમને ઘણા બધા વાકેફ કર્યા છે. તો આવા નવા સેમિનાર અવારનવાર થતા રહે તો લોકોને ફ્રોડમાંથી બચવાનો ઘણો મોકો મળી શકે. આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.